અમે રજુ ના કરીએ આવો પણ તમારી ફરજ છે કે તમે ખેડૂતો વતી બાગાયત ના જે ખેડૂતો છે એના વતી તમે સરકારમાં રિપોર્ટ કરી શકો કે ભાઈ અહીંયા અહીંયા વળતર આપવા છે બીજી વાત આપી માટે છે કે આજે કોઈ પણ ખેડૂતોને પ્રશ્ન છે તો સ્વાભાવિકપણે તમને ફોન કરીને તમારી વાત ખરાબ રાઈટ રાઈટ પણ સાહેબ એક દુઃખ સાથે કહું ત્રણ રેકોર્ડિંગ મેં સાંભળ્યા એક રેકોર્ડિંગમાં આપણે એક મીડિયાવાળાને એવું કીધું તારી ઉપર કેસ કરીશ એક રેકોર્ડિંગમાં આપણે એક વ્યક્તિને એવું કીધું કે હું તારા પૈસાનો પગાર નથી ખાતો તમે પગાર કહેશો કોણ સરકાર અમે કીધું કે મે ખિલાખ ખિલા ટકોવા ઓણીયા છોપીજો આ સદાય છે અધિકારી તરીકે તમને છોબો તમને લાગે કે બીજું પગાર આવે છે સરકાર કે ત્યાં ઓ ગેસના પૈસા સરકાર અમે ટેક્સ અમે આ તો હા અમે હા અમે અમે અમારા બધા પૈસા અમે તમને આનો પતાનો જોઈએ 100% 6 મિનિટ દિયામે શક્તા લેલો તોનો આપણે ટેક્સ આપીએ છીએ આ બાહિયા તમે જોવો છો છે